જય શ્રી કૃષ્ણ. આજે આપણે દાબેલી બનાવવાની છે, તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. મેં બધા મસાલા લઈ લીધા છે અને બટેટા પણ બાફી લીધા છે અને જો અહીંયા પાવ પણ લઈ લીધા છે, સ્પેશિયલ દાબેલીના આવે એ. પછી તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને દાબેલીનો મસાલો તો એમાં પાણી એડ કરી અને તેલ ગરમ થઈ જાય એમાં આપણે એડ કરી દેવાનો છે. સરસ એવું ઉકળી જાય પછી આપણે એમાં બટેટા બાફ્યા હતા એ આપણે એડ કરી દેવાના છે અને મિક્સ કરી નાખીશું. મિક્સ થઈ જાય પછી સરસ એવી આપણે દાબેલી ભરી લઈશું. જો મસાલો સરસ એવો આપણે થઈ ગયો છે અને આપણે દાબેલી એના પાવ હતા એને આપણે કટ કરી લઈશું. ઉપરથી આપણે મીઠી ચટણી એડ કરી દઈશું અને ઉપરથી મસાલો એડ કરી, મસાલા સિંગ એડ કરી અને આપણે ડુંગળી એડ કરી દઈશું અને ઉપરથી આપણે સેવ એડ કરી દઈશું. સરસ એવી જો આપણી દાબેલી ભરાઈ ગઈ છે, આપણે પેક કરી દઈશું. અને એક સાઈડ મેં અહીંયા તવો ગરમ કરવા મૂકી દીધો હતો અને આપણે ઉપરથી તેલ નાખી દીધું છે. જો તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે પછી આપણે દાબેલી ઉપરથી મૂકી દઈશું. કડક થાય ત્યાર લગી આપણે દાબેલીને શેકાવા દઈશું. જો મસ્ત એવી દાબેલી શેકાઈ ગઈ છે અને જો સરસ એવી આપણે સર્વ કરી દીધી છે. મળશું એક નવા વીડિયો સાથે. સબસ્ક્રાઈબ કરતા જજો.